નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ગોધરા શહેરના ગાંધી ચોકમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ABVP કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા Gujarat ની રાજ્ય વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ કેન્દ્રીકૃત કરવા હેતુ જીસીએસનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે અભિનંદનને પાત્ર છે, પરંતુ તે પોર્ટલમાં ખામીઓ પણ એટલી જ છે. જ્યારથી આ પ્રવેશ પ્રક્રિયા અમલી થઈ છે ત્યારથી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓ સરકાર સમક્ષ રાખી તેનું નિવારણ લાવવાનો પ્રયાસ ABVP કરતી આવી છે. સરકાર દ્વારા કેન્દ્રીકૃત પ્રવેશ પ્રક્રિયા એ દૂરદર્શી નિર્ણય છે, પરંતુ Gujarat ની ભ્રષ્ટ બ્યુરોક્રેસી પોતાના નિજી સ્વાર્થ હેતુ લાખો વિદ્યાર્થીઓના ભાવિને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે. તે સંદર્ભે હાલની પરિસ્થિતિ જોતા ABVP દ્વારા માંગ કરવામાં આવે છે કે GCAS પોર્ટલ આવરી લેવાતી Gujarat રાજ્યની વિશ્વવિદ્યાલયોમાં એડમિશનથી ઘણા વિદ્યાર્થીઓ હજુ પણ વંચિત છે, ત્યારે Gujarat ની બ્યુરોક્રેસીના પોતાના સ્વાર્થને સાચવવાવાળા બદ ઇરાદાઓને રોકવામાં નહીં આવે તો આવનારા અડતાળીસ કલાક બાદ છાત્રોના પ્રશ્નોના નિરાકરણ હેતુ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા રસ્તા પર ઉતરી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ વિભાગની રહેશે.
નમસ્તે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર Gujarat માં આંદોલન કરવામાં આવી રહ્યું છે. આપ સૌને ધ્યાનમાં છે કે Gujarat સરકાર દ્વારા GCAS કરીને એક એડમિશન પોર્ટલ બનાવવામાં આવ્યું છે. તેમાં ઘણી બધી ખામીઓ રહી છે. સરકાર ક્યાંક ને ક્યાંક તેનો પ્રચાર પ્રસારમાં ખૂબ જ નિષ્ફળ નીવડી છે. વિદ્યાર્થી જગતમાં હજુ પણ અસમંજસની સ્થિતિ છે અને ઘણા વિદ્યાર્થીઓ હજુ પણ એડમિશનથી વંચિત રહી ગયા છે. તેની સાથે સાથે તેમાં કેટલીક ખામીઓ પણ દૂર કરવામાં પૂરી કરવી જરૂરી છે. જેમ જોવા જઈએ તો હજુ સુધીમાં લો લોના વિદ્યાર્થીઓના એડમિશન ચાલુ નથી થયા. એની સાથે સાથે તે પોર્ટલમાં એવું નથી દેખાડવામાં આવતું કે કઈ યુનિવર્સિટીમાં કેટલું કટ ઓફ છે, કેટલી સીટો ખાલી છે, કઈ કોલેજમાં કેટલી ફીસ છે. એવું પણ જો બતાવવામાં આવે તો વિદ્યાર્થીઓ સહેલાઈથી બધું ડિટેલ લઈ શકે. તો આના વિરોધમાં આખા Gujarat માં જે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દેખાવ કરવામાં આવે છે, આંદોલનો કરવામાં આવે છે, ચક્કાજામ કરવામાં આવે છે અને વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે અડતાલીસ કલાકમાં આમાં રહેલી સૌ સૌ ખામીઓ દૂર કરવામાં આવે અને વિદ્યાર્થીઓને જે મુશ્કેલીઓ પડી રહી છે તેનું નિવારણ કરવામાં આવે. જય પાઠક, પંચમહાલ વિભાગ સ્વયંસેવકનું દાયિત્વ.